મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની, આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યૂડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે, એવો એટીટ્યૂડ છે, એક એરોગન્સ છે.
વડગામના ધારાસભ્ય jignesh mevani અવારનવાર સ્થાનિક પ્રશ્નોને લઈને અને ખાસ કરીને પાયાની સુવિધાઓને લઈને અને ખાસ કરીને વિકાસના મુદ્દાઓને લઈને અવારનવાર મેદાને આવતા હોય છે. આપણે જોયું છે કે ઘણી બધી વખત અનેક એવા પ્રશ્નોને લઈને તે અધિકારીઓને ખખડાવતા પણ હોય છે, પરંતુ ક્યાંક વડગામના ધારાસભ્ય jignesh mevani હવે સુરેન્દ્રનગર પહોંચ્યા છે અને સુરેન્દ્રનગરના અધિકારીઓને પણ ખખડાવવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય? jignesh mevani આ વિષયને લઈને ખાસ કરીને અધિકારીઓને શું કહ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વડગામના ધારાસભ્ય jignesh mevani છેલ્લા ઘણા સમયથી ક્યાંક ચર્ચામાં આવ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે તેમના વિશેની તો ખાસ કરીને વડગામના ધારાસભ્ય jignesh mevani Surendranagar પહોંચ્યા હતા અને સુરેન્દ્રનગરમાં ટોચ મર્યાદા અંતર્ગતની જમીનો પર દબાણ દૂર કરવા માટે થઈને jignesh mevani અધિકારીઓને ક્યાંક ખખડાવ્યા હતા. વધુમાં jignesh mevani અને અધિકારી વચ્ચે જે વાતચીત થઈ હતી ને બાદ jignesh મેવાણીએ શું કહ્યું સાંભળીએ.
કેમનું કરીશું અને કેટલા દિવસમાં?
ટૂંક સમયમાં થઈ જશે.
ટૂંક સમય તો આ બધા બિચારા 21 વર્ષથી સાંભળી રહ્યા છે.
નહીં, હવે એટલું જ આવી ગયું, પ્રોસેસ ચાલુ છે અને ઘણું બધું કામ તો કરી નાખ્યું છે 80%.
બે થોડી આપણે ઉભા રહેવાનું. હા, મારી હાલ મકવાણાભાઈ જોડે વાત થઈ એસડીએમ શ્રી સાથે, એમણે કહ્યું કે હાલ તમે એવું કહી શકો કે પરબડીનું 15 દિવસમાં પૂરું કરીશું, બરાબર? એટલે એ પણ મૌખિક આશ્વાસન છે. અને ત્યાં સુધી મીનવાઇલ 11 કે 12 ઓગસ્ટે નીકળી બધા પદયાત્રા સ્વરૂપે સુરેન્દ્રનગર તો આવશે જ બધા. રેડી ને ભાઈ? અને સુરેન્દ્રનગરમાં કલેક્ટર શ્રી ધ્વજવંદન પતે એટલે હાથમાં ધ્વજ લઈને આ લોકો પણ પૂછશે કે અમારી જમીનમાં માપણી ક્યારે અને કબજા સોંપણી ક્યારે? માપણી તો લગભગ થઈ જશે. એટલે સુરેન્દ્રનગર કલેક્ટરશ્રીને આપના માધ્યમથી એટલો સંદેશ પહોંચાડજો કે ધારાસભ્ય જિગ્નેશભાઈની ઉપસ્થિતિમાં 200 જેટલા પરબડી, આનંદપુર વગેરે સભાસદ, સાથડીદાર, લાભાર્થીઓ એવી વિનંતી કરીને ગયા છે કે 11 કે 12 તારીખે એમણે પદયાત્રા ન કરવી પડે તો ઉત્તમ. બાકી તમારી સ્વાગત કરવાની તૈયારી હોય તો આ લોકોની આવવાની તો તૈયારી છે જ ને ભાઈ. એટલે બધા પદયાત્રા સ્વરૂપે આવે અને તમારું સારું ના દેખાય. 15મી ઓગસ્ટનો કાર્યક્રમ હોય અને એમાં બધાની વચ્ચે કલેક્ટરને ઘેરે, કલેક્ટરને પૂછે એ ઠીક નથી મારી દ્રષ્ટિએ. એટલે આપ એની પૂર્વે થઈ જાય એવું કરો, આવી બધાની લાગણી છે. હવે આના સિવાય આપણા જ્યુરિસ્ડિક્શનમાં બીજા કેટલા ગામો, હિતેશભાઈ કયું કીધું? એક તો ઢોકળવા. હા, ઢોકળવામાં પણ કેટલાક દબાણના પ્રશ્નો છે. પછી બીજા કયા ગામો કીધા ચોટીલાના? ના ના, આ જે કામો છે એના સિવાય
કંથારિયામાં છે.
ખાટડી.
એક ખાટડી, કંથારિયા, એમાં દબાણના પ્રશ્નો છે.
એક કંથારિયા.
મારા જંગલનો દબાણ હે.
બરાબર, એ તો પ્રશ્ન તમારો મેટર ચાલે છે, એની ચર્ચા ના થાય, એ જુદી મેટર છે.
તમારું ચાલે છે.
બોલો, સાંખણીના બીજા પ્રશ્નો કયા ગામ કીધું?
મોણ પર વડાલીને તો બધા લાભાર્થી, મોણ પરમાં એ લોકોને ફાળવી.
3 એકરમાંથી સાહેબ 2 એકરમાં સહી લઈ લીધી કે 2 એકર હોપશું, 2 એકર જ એ હોપતા નથી. 3 એકરનો હુકમ છે, એમાં 2 એકર દીધું તો 2 એકર તો હોપો.
એ નહીં, આ જે ગામોનો પ્રશ્ન છે એની ચર્ચા થઈ ગઈ, એમાં તો આપણે યાત્રા લઈને આવીએ છીએ, બરાબર? એ સિવાય કયા ગામોમાં દબાણનો પ્રશ્ન છે?
એક આનંદપુરમાં છે, કાલે આપણે ચર્ચા થઈ ને, 5 એકર
એ તો આનંદપુરની તો વાત થઈ ગઈ ને આપણે.
એ સાથણીની છે, જમીન વડે થઈ જાય દબાણ.
દબાણ વાળું સાહેબ, દબાણ વાળું આણંદ.
અચ્છા હા, અચ્છા, આનંદપુરમાં જ એક જૂની સાથણીમાં 5 એકરમાં દબાણ છે, બરાબર? એની અરજી કોણ પહોંચાડશે?
હા, એમાં છોકરો જ છે.
એ મેં સાહેબ
ક્યારે પહોંચાડશો મામલતદાર શ્રીએ?
કાલે.
પહોંચાડે, તપાસ કરે
બરાબર.
હા,
હવે એકદમ જો આપ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, બ્રધરલી બહુ રિસ્પેક્ટફુલી આપને કહું છું, આમની જમીનમાં કાયદાની કોઈ અદાલતમાં, મામલતદાર કોર્ટ, પ્રાંત કોર્ટ, કલેક્ટર કચેરી, મહેસૂલ પંચ, ક્યાંય હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં કોઈ વિવાદ પેન્ડિંગ નથી, મેટર સબજુડિસ નથી, અન્ય માણસ ઘૂસેલો છે, બરાબર?
છે રીતે
તો કાલે સવારે તમને એક દિવસનો સમય આપે છે, પરમ દિવસે એ 11 વાગે ખેડવા જશે, બરાબર? એમની પ્રોપર્ટી છે, ધારો કે સુરેન્દ્રનગરના રચના એપાર્ટમેન્ટમાં તમારો ફ્લેટ હોય તો કાલે તમારે 11 વાગે જવું હોય તો તમારે કલેક્ટરને કે ડીએલઆરને પૂછવું પડે? તમારી સંપત્તિ છે, તમે જઈ શકો. એમ એમની સંપત્તિ છે એ જશે ખેડવા. આટલા લોકોની વચ્ચે જાહેરમાં કહું છું, એમની સાથે અનિચ્છનીય કોઈ બનાવ ન બને એ સુનિશ્ચિત કરવાની જવાબદારી આપની. આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, કાલે ફરિયાદ આપે તો તમે પ્રાયોરિટીમાં જેનું દબાણ છે એની સામે અટકાયતી પગલાં ભરી લો, જેથી પરમ દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને. મુદ્દા નંબર 3, મારા તો સવિશેષ આપ જાણો છો કે આપને એફઆઈઆર કરવાની સત્તા છે, ડિટેન કરવાનો અધિકાર છે, ધરપકડ કરાવવાની સત્તા છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે, બરાબર? એટલે આમની જમીનમાં દલિત સમાજના ઈસમ છે, બિન દલિત કે બિન આદિવાસીનો કબજો, ભોગવટો કે દબાણ હોય એ ઇલીગલ ટ્રેસપાસ પણ કહેવાય અને એટ્રોસિટી એક્ટની સ્પેસિફિક કલમ 3(1)(f) મુજબ ગુનો પણ બને છે, રાઈટ? તેનો તમે કોગ્નિઝન્સ પણ લેવડાવો સંબંધિત પીઆઈ જોડે. આ આનંદપુર ગામની હાલ જે માપણીનો પ્રશ્ન છે એના સિવાયની માપણી વાત છે, એ ક્યારે જમીન ફાળવેલી?
તો I think Indira ગાંધીજીના સમયમાં.
એ જૂની ફાળવેલી છે, બરાબર? એટલે એનું કાલે તમે જરા આપ ચેક કરાવી લો, બરાબર?
હા, 1974માં કેસ છે સાહેબ, એ રીતે જ. હા, 74.
76, એક મિનિટ. એટલે એમાં પ્રાયોરિટી શું આપો તમે?
સાહેબને તો આપી લો ચાર્જ, તમને આપી.
અટકાયતી પગલાં લેવડાવી દો જેનું દબાણ છે એના. નિયમ પ્રમાણે તો ગુનો દાખલ કરવાનો હોય, અટકાયતી પગલાં ભરવાથી માણસ છોડી દેતો હોય તો આપણે એફઆઈઆર કરવાની જરૂર રહેતી નથી. આ એક
પ્રેમથી વાત કરી એમની સાથે, પણ એનું કોઈ નિરાકરણ ન આવ્યું. એક ભાઈ સાહેબ એવું કીધું હતું કે અમે તમ તાર તમને હશે ને તો અમે આપી દઈશું, પણ બીજા બે લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ નહીં મળે જમીન.
તમારે અરજી આપી દો ને એટલે
હા.
એક લેખિત કાલે અરજી આપી જશે.
કાલે ફોન કરી દો.
ઓકે, આ એક બાબત. બીજું બોલો, બીજું કયું ગામ?
બીજો એક મુદ્દો એવો છે સાહેબ, કઈ ત્યાં બીજું કોઈ ગામ નથી એવું.
મુદ્દો નહીં, પેલા ગામ કયું બીજું જેમાં પ્રશ્ન છે? આવો.
કંથારિયાનું છે આપણે 1970,
કંથારિયા સર.
હા
કંથારિયામાં
1970 આપણે અરજી આપેલી અને તમને મેં સાહેબ આપેલી છે.
હા, એમાં શું પ્રશ્ન છે કહો.
એમાં કબજો આપ્યો નથી.
હા
અને તે પછી અમને 103 3 નંબરનો ખાતા નંબર છે, 7 એકર 7 બાર 8 બાર મારા નામના, બધા આપણા બાપાના નામના, પણ કબજો આપ્યો નથી.
7 12 બની ગયો.
બીજા ખેડે છે અને બીજાને મકાન બનાવી દીધા. કેદુના સાહેબને અરજી આપું છું. લોકદરબારમાં પ્રશ્ન કરેલા છે, 20 વર્ષથી લોકદરબાર પ્રશ્ન કરો પણ નિરાકરણ લાવતા જ નથી.
બોલો, આપનું શું કહેવું છે?
અને સાહેબને પણ મેં અરજી આપેલી, જો પૂછો એમ સાહેબને.
બોલો બ્રધર, શું કહેવું છે આપનું?
એની પણ તપાસ કરી લઈએ, બરોબર?
એમ નહીં, તમે એમ કહો, હું જાહેરમાં તમને કંઈ કડક કહું ઠીક નથી, પણ આ આટલા સમયથી માણસ તમને અરજી આપતો હોય એટલી જ તમારી જોડે એવી અપેક્ષા રાખું.
તપાસ કરી ચોક્કસ.
આ લોકદરબાર પ્રશ્ન બહુ કર્યા મુખ્યમંત્રી મોદી સાહેબ વખત.
હા, એ આપણે બરાબર છે.
એમ નહીં વડીલ, આપની જોડેથી એવી અપેક્ષા રાખું આ બંને પ્રકરણમાં કાલે તમે દફતર લઈને બેસશો. આ ભાઈ કાલે સવારે ખેડવા જાય તો નિયમ પ્રમાણે કલેક્ટર કે મહેસૂલ સચિવ પણ એમને રોકી શકતા નથી. જાય ને કોઈ અનટુવર્ડ ઇન્સિડન્ટ બનશે તો તમારી કચેરીમાં અરજી આપી રાખી છે, કોણ બનશે સેક્શન 4નો આરોપી? તમારી કચેરીમાં અરજી આપી રાખી હોય અને છતાં તમે નિયમ પ્રમાણે કાર્યવાહી ન કરો, આ તો ઠીક નથી ને. એક આ પણ જોવડાવી લો. બીજું આવું કયું પ્રકરણ છે? તમારી કેટલી જમીન છે?
બીજું તો
એક 7 એકર એમાં છે, કુલ 13 એકર છે, પણ 3-6 એકરનું તો અમારે એક છે, પણ 7 એકરનું નથી.
7 એકર જમીન. હા બરાબર. આ 7 એકરની અંદર
એટલે કબજો નથી,
કબજો સાવચી કબજો નથી હોય પણ ખાલી
એટલે આમાં જિગ્નેશભાઈ, આમાં કેવું છે કે જૂનામાં મેં અમે ઘણી ટ્રાય કરી.
કબજો
જૂનામાં શું હોય ખબર? સાથણીમાં હુકમ કરી નાખે.
આપ કોણ?
હું ડેપ્યુટી મામલતદાર છું,
અમારા હારા કે
ના, નાયબ મામલતદાર.
ડીએન.
બરાબર,
હા, આમાં શું હુકમ કરી નાખે, પછી અસલ દફતર છે ને ડીઆરઆર માપણી માટે મોકલે.
રાઈટ.
આજે કબજા પાવતી ને બધું હોય, પણ શું હોય, કબજા પાવતી ખાતેદાર ભાઈ નો હોય, અસલ યા વહી ગઈ હોય. એટલે અમે જમીન ફાળવી. આમ અમુકમાં એવા પણ કેવા કિસ્સા છે, જમીન ફાળવી નથી, કાગળ ઉપર નામ તમારે આપી દીધું
7 12 બોલી ગયા.
આપનું નામ શું?
ભાઈ જિગ્નેશભાઈ સો એન્ડ સો ડીએન વ્યાસ, હે નામ આપી દીધું.
વ્યાસ સાહેબ, એવું છે, આપણે એક એવો સરળ રસ્તો તમને પ્રપોઝ કરું.
હા,
આ બધા લોકો વારે વારે મને બોલાવે છે, મારે એક દિવસ માટે, એક સેકન્ડ માટે પણ આવવું ન પડે એવી તમે વ્યવસ્થા ના કરી શકો? બધા ગામોમાં એક રિક્ષા ફેરવી દો કે સાથણી સરકારી પડતરમાંથી જમીન આપી હોય કે ટોચ મર્યાદામાંથી, જે જમીનોમાં માપણીનો પ્રશ્ન છે, જે જમીનોમાં સાત બાર નથી નીકળતા, જે જમીનોમાં માથાભારે લોકોનું દબાણ છે, જે જમીનોમાં સ્થળ ઉપર કબજો નથી, એવા તમામ લોકોનો તાલુકા સ્વાગતનો કાર્યક્રમ સ્પેશિયલ કિસ્સામાં અમે આ તારીખે ગોઠવવાના છીએ. તો મારું કેટલું ડીઝલ બચે યાર? આવું થાય? આવું કરી શકીએ?
બની શકે, કરી શકે.
આવું કરી શકાય? અંદાજે ક્યારે કરશો કહો? ચલો,
પેલા જે આ સાથણી વાળું છે ને, જે 282
તમે એની ચિંતા કરો તો થઈ જશે. એની દવા મેં કરી છે.
હા, 290.
તમે આ ક્યારે કરશો એ કહો.
એ આ પછી કરીએ. પેલા જે બાકી છે ને એ
આ ભાઈનું કીધું, આવા કેટલા પ્રકરણ છે અહીંયા ચોટીલામાં?
બહુ જૂજ છે, બહુ જૂજ છે કે જે
હા, એક મિનિટ બરાબર
4-5 છે, વધારે છે.
બહુ જૂજ છે કે જૂના જૂના, હા જૂના.
જૂજ એટલે થોડા, બરાબર. એક જ મિનિટ, આપણે પેલા ભાઈ ક્યાં ગયા મંડળીવાળા વડીલ? પેલા કાકા, હા, આમનું નવું 61 એકરનું આજે મને ખબર પડ્યું દબાણ.
2 મિનિટ.
તમે જૂજ કીધું ને એટલે કીધું. હજી જૂજ કોચ બીજું હાલત બતાવું, સાંભળો.
ના ના, ક્યાં ગામમાં? ક્યાં ગામમાં?
ગામ ગામ
અકાળા
તરણેતર.
અકાળામાં 54 એકર છે અને તરણેતર 5.5 એકર.
5.5 એકર. તમારે જો કાયદો શું કહે છે એ તમે સમજો. તમારી જગ્યાએ હું હોઉં તો હું બી 24 કલાકમાં બધું ના થાય,
સીધી વાત.
પણ મને તમને કહેતા 6 મહિના થયા, આ લોકોને 21 વર્ષ થયા. 21 વર્ષે તો બોલે કે ના બોલે? તમારી પ્રોપર્ટીમાં બીજો માણસ 21 વર્ષથી ઘૂસેલો હોય તો આપણે ચલાવી લઈએ? મારી પ્રોપર્ટીની ચાવી લઈને નાયબ મામલતદાર, મામલતદારના પ્રાંત અધિકારી જતા રહે અને એમ કે 21 વર્ષ પછી આવજો, ચાલે? બાપાની પેઢી છે. તો આવું કહું તમને નહીં ગમે. એટલે કહું છું પ્રેમથી કે તાલુકા સ્વાગતનો કાર્યક્રમ રાખીને તમે અપીલ કરો કે આખા ચોટીલા તાલુકામાં જેટલા પણ ગામમાં આવા પ્રશ્નો છે આ તારીખે આવો, નાયબ મામલતદાર, મામલતદાર, એસડીએમ તમને સાંભળશે. આવું કરો ને યાર. આ 62 એકર જમીનમાં દબાણ છે, તો આ સિઝનમાં તમે ખાલી ના કરો, સાંભળજો. એટલે આ 62 એકરનું નુકસાન કોને વેઠવાની? આ ગરીબ ખેત મજૂરે કે નાના સીમાંત ખેડૂતે? કેમ તમને ખબર નથી? તે કેમ તમને ખબર નથી? જિગ્નેશભાઈને કઈ રીતે ખબર છે? આ ઢોકળવાનો પ્રશ્ન, આનંદપુરનો પ્રશ્ન, કંથારિયાનો પ્રશ્ન, મોણપરનો પ્રશ્ન, આ ભાઈનો પ્રશ્ન મને કઈ રીતે ખબર છે? તો આ ગરીબ માણસોના કામમાં તમે રસ દાખવો તો તમને ખબર પડે. મારે જાહેરમાં તમને એમ્બેરેસ નથી કરવા.
નહીં, જો ના ના, ઢોકળવામાં એવું છે સાહેબ,
પેલા આ 62 એકરને પ્રાયોરિટી આપો.
અને ઢોકળવામાં
એક મિનિટ, આ 62 એકરને પ્રાયોરિટી આપો. એમાં આવવું પડે વારે વાર સાયલા અને ચોટીલા.
અરજી કરીએ તો કોઈ જવાબ ન.
હું ના પોલીસ કર્મી છું, ના મહેસૂલી અધિકારી છું, મારું કામ છે. તમે આવો સ્વાગત કાર્યક્રમ રાખો, એક રાખી દો અને તમે બધાને અપીલ કરો તો તમારી શાક વધશે ને.
સ્પેશિયલ રાખી દઈએ.
તમે અહીંથી જાઓ તો તમારા બે જણાની આંખમાં આંસુ આવે એવું કરો. આમ એસડીએમ છે મકવાણા ભાઈ, એની કેટલી ક્રેડિટ છે,
હા, સાથે જ છીએ અમે, એટલે અમે બને એટલા પ્રશ્નો હલ કરવા માટે.
બરાબર? તો આ બધા ગરીબ માણસો જમીન ખેડતા તે કેટલી ઉત્તમ વસ્તુ છે. આ વરસાદની સિઝનમાં બધા ખેડી શકે એવું કરો ને. તમે કાયમ માટે રહેવાના નથી, હું આવવાનો નથી.
ગરીબ માણસનું કામ કરવા માટે હું MLA બન્યો છું, એના માટે તમે અધિકારી બન્યા છો. મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની, આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યૂડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે, એવો એટીટ્યૂડ છે, એક એરોગન્સ છે. મારો અવાજ જે ઊંચો થાય છે ને એના મૂળમાં આ છે. કેટલા વખતની અરજી આપો છો?
હું આપું છું 25 વર્ષથી.
બોલો, આખા તમારા મહેસૂલી તંત્રે સામૂહિક આપઘાત કરીને ડૂબી મરવું જોઈએ ને?
લોક દરબારમાં પણ પ્રશ્ન કર્યો.
5 વર્ષથી આપું છું ને, 5 વર્ષથી અરજી
50 વર્ષથી અને હવે હું આજે 60 પૈકીની જમીન
નહીં,
મને મારા માપની બાબત
ખાલી કરવાનો જ નથી.
તમારી માપણી કરાવીને આપો.
મારે 35 પૈકીની જમીન ગઈ, 60
કાંઈ કરાવી નથી, કોણે કરાવી? ખાલી
સાહેબ, આ 20 વર્ષથી જમીન ભૂલી ગયા હોય, ધક્કા ખાઈ ખાઈને ભાગી આ તો તમે 6 વર્ષથી આવો છો.
પૈકીની હું ખાલી કરીશ નહીં.
કઈ નહીં, સાંભળો, આપણે એવું રાખીએ છીએ, તમારી પાસેથી હું એવો ભરોસો રાખીને જઉં છું કે એકાદ મહિનામાં પરબડીનું કામ 15 દિવસમાં મને એસડીએમએ કહ્યું, આપણે 15ના 17 દિવસ આપો, બરાબર?
એકાદ મહિનામાં
પણ યાત્રા આપણી ચાલુ, એમાં કોઈ મિનમેક થવું ના જોઈએ ભાઈ, નહીં તો પાછો મને ફોન ના કરતા,
હા,
હા હા, બરાબર.
બરાબર? આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, 15થી 17 દિવસમાં પરબડીનું કામ પતી જાય એવી અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર 3, પરબડીની જોડે આનંદપુરના બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર 4, આવતીકાલે વડીલ તમારું ગામ કયું કયું?
આપણે કંથારિયા.
કંથારિયાના ભાઈ આવશે અરજી લઈને. કેટલા વાગે મોકલું? 11 વાગે અનુકૂળ છે આપને?
મેં આપેલી સાહેબને.
એક મિનિટ ફરી લઈને આવો, જૂની અરજીની નકલ લેતા આવો, બરાબર?
કાલે આવો ને જોઈ લઈએ.
એક આવશે આ વડીલ આવશે 2, આનંદપુરના ભાઈ 3, અને આ વડીલ તમારું નામ શું કીધું?
ભૂલી જતા નહીં પૈસા.
સવારે આપી દઈશ.
મારે છે ને મને કબજો આપી દો એટલે બસ, આપણે કાંઈ જોતું.
શું નામ આપનું? હા, પીઠાભાઈ. પીઠાભાઈ આવશે, મંડળીના પ્રમુખ. આ 4 જણા આવશે. એના તમામ આધાર પુરાવા તમે કલેક્ટ કરી એક પ્રોપર અરજી તમે મેળવી લો. અને આ બધા ગામોમાં પહેલાં તો પાકા જામીન લેવડાવો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ, હા, જેથી અનટુવર્ડ ઇન્સિડન્ટ ના બને.
હા, જોઈ લઈએ, બરાબર.
ધારો કે આ 62 એકરમાં દબાણ છે, એ કાલ ખેડવા ગયા તો તમે એવું એમને નિયમ પ્રમાણે કહી નથી શકતા ઉભા રહો કે એમણે કાલ ના જતો, એની સંપત્તિ છે, આજે અત્યારે જાય, તમે કઈ રીતે ના પાડશો? તો એ જાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ એન્શ્યોર કરવાની, સુનિશ્ચિત કરવાની જવાબદારી તમારી છે. કરશો?
મેળવી લે અરજી તમે આપી દેજો, જોઈ લઈએ, બરોબર ને?
સવારમાં.
બરાબર?
તપાસ કરી લઈએ પૂરેપૂરી.
પ્રાયોરિટીમાં પાકા જમીન, જ્યાં માપણી કરાવવાની જરૂર હોય ત્યાં માપણી કરાવો, પણ આ પતાવી દો યાર આ 4 પ્રકરણો.
હા,
બીજા કોઈને ભાઈ કઈ રજૂઆત?
એક પેલા ભાઈની રજૂઆત છે સાહેબ.
બોલો.
હવે એમના ભાઈનો સાથળીમાં જગ્યા મળી 2006માં. હવે એમના ભાઈ અને ભાભી બંને મરી ગયા.
હમ
આજે કબજા નહીં થતા 21 વર્ષ તો થઈ ગયા.
હમ
હવે સાહેબ એમ કહે છે કે તારા ભાઈ અને ભાભી મરી ગયા એટલે તારી જગ્યા સી સરકાર થશે. તો શું આપણા વારસા એકમાં એના ભાઈને જમીન ના જાય?
તો પણ
હા, અરજદારને તમને અરજી આપી
અરે તો કોઈ કેમ ના જાય, વારસાઈમાં જાય જ તો યાર. અને કોઈ એવું,
એવું કોણે કીધું કઈ?
અમે હવે તમે કીધું હુકમ રદ થાય.
અરે કોઈ, અરે સાંભળો, એવું એ તો કોઈ
જમીન તો છે ને તમારી પાસે?
જમીન નથી.
કાલ તમે આવી જજો ને 11 વાગે.
મળવાની છે, મળવાની છે ને, મળવાની બાકી છે.
હા, એટલે હું કાલે લેતો આવીશ.
હુકમ થયેલો છે ફાળવણીનો? હા, 7 બાર બી નીકળે, તમે જરા જોઈ લેજો.
હાથ પર નીકળે છે તો.
કાલ 11 વાગે આવી જજો.
શું કહેશો જિજ્ઞેશભાઈ, આજે ચોટીલા સુધી આવવાનું કારણ?
સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ધ્રાંગધ્રા, ખાસ કરીને ચોટીલા તાલુકામાં સરકારી પડતર જમીનમાંથી કે ટોચ મર્યાદાના કાયદા નીચે જે જમીનોની ફાળવણી થઈ એવી હજારો એકર જમીનોમાં આજ દિન સુધીમાં માપણી કરવામાં આવી નથી, સ્થળ ઉપર વાસ્તવિક કબજો સોંપવામાં આવેલ નથી અને માથાભારે ઈસમોનું ગેરકાયદેસર દબાણ છે. આ દબાણ જો ખુલ્લું થાય, આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર નાના સીમાંત ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે. આટલું સમજવામાં સુરેન્દ્રનગર કલેક્ટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી. હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ, પણ જે ગતિથી, જે પેસથી, જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે, એ બિલકુલ નથી થઈ રહ્યું. અને આ ફક્ત 2-5 ગામની વાત નથી, સાયલામાં, ધ્રાંગધ્રામાં, ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ સાથેડીદારોની જમીનમાં માથાભારે ગુંડાઓ ઘૂસેલા છે. આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસિટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે. છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે. અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્યએ માપણી કરાવવા અને કબજો સોંપાવવા આવવું પડે તો તમે શું મંજીરા વગાડો છો? એ પણ તમારા માધ્યમથી અમને પૂછવા માગું છું. આ એક એક ઇંચ જમીનની માપણી કરાવીશું, કબજો લઈશું અને તંત્ર આમાં ઉદાસીનતા દાખવશે તો અતિ ઉગ્ર આંદોલનના કાર્યક્રમમાં પણ આગળ વધવાના છીએ. 11 કે 12 તારીખે આણંદપુરથી પદયાત્રા પણ શરૂ થવાની છે. તંત્ર પદયાત્રાના સ્વાગત માટે તૈયાર રહે. અમે લડવાનું, લોકશાહી ઢબે આંદોલન કરવાનું આ મુદ્દે ચૂકવાના નથી. જમીનનો કબજો તો લઈને રહીશું.
પદયાત્રા ક્યાં લઈને જવાની થશે?
11-12 તારીખે આણંદપુરથી નીકળી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી જશે અને કલેક્ટરશ્રીનો જે ધ્વજવંદનનો કાર્યક્રમ છે ત્યાં હાથમાં તિરંગો લઈને સાથળીદારો પૂછવા જશે, અમારી જમીનમાં માપણી ક્યારે, કબજો ક્યારે અને દબાણ કરતારોની સામે કાર્યવાહી ક્યારે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.